નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. દેવાડા ગામે ટ્રક પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી. નિઝર તાલુકાના દેવાડા ગામે એક ટ્રકના ચાલકે સામેથી આવતા વાહનની હેડલાઇટની ડીપરથી ટ્રક ચાલકની આંખ અંજાઈ જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જે બનાવની માહિતી ગુરુવારના સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાથી કાકરાપાર જતા માર્ગ પર ઠેર ઠેર પ્રધાનમંત્રીના સ્વાગતની તૈયારી પૂર્ણ કરાઈ. તાપી જિલ્લાના કાકરાપાર પ્લાન્ટ ખાતે પ્રધાનમંત્રી પ્લાન્ટનું લોકાર્પણ કરવાના હોય, જે અંતર્ગત પ્રધાનમંત્રી ગુરુવારના રોજ છ ત્રીસ કલાકે આવનાર હોય, જે અંગે કાર્યકરો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવશે, જે અંતર્ગતની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જે અંગેની માહિતી ગુરુવારના રોજ પાંચ કલાકે મળી હતી. વ્યારા વિધાનસભાના ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખ ચીખલવાવ ગામે પહોંચી નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકણી અને જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ મયંક જોશી સહિત ભાજપના હોદ્દેદારો ચીખલવાવ ગામે પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈ પહોંચ્યા હતા, જ્યાં કાર્યક્રમ અંતર્ગત નિરીક્ષણ કર્યું હતું, જે વિગત ગુરુવારના રોજ બાર કલાકે મળી હતી. વ્યારાના ચીખલવાવ ગામના હેલીપેડથી પ્રધાનમંત્રી કાકરાપાર જવા રવાના થયા, જ્યાં સાતસો મેગાવોલ્ટના બે યુનિટનું લોકાર્પણ કર્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે હેલીપેડ નજીકથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાકરાપાર પ્લાન્ટ ખાતે જવા રવાના થયા હતા અને કાકરાપાર ખાતે પ્રતિ યુનિટ સાતસો મેગાવોટની ક્ષમતા ધરાવતા બે યુનિટનું લોકાર્પણ કરી દેશવાસીઓને સમર્પિત કર્યા હતા, જે માહિતી ગુરુવારના રોજ સાત ત્રીસ કલાકે મળી હતી. વ્યારાના શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે ગુરુવારના રોજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભાત ફેરી, મહાપૂજા, મહાપ્રસાદી, અન્નકૂટ દર્શન સહિત અલગ અલગ કાર્યક્રમોનું આયોજન પંચાલ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જે અંગેની માહિતી બે વાગ્યે મળી હતી. વ્યારાના ધારાસભ્ય દ્વારા કુંવરબાઈના મામેરા અંગે વિધાનસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો. તાપી જિલ્લાના વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોંકણી દ્વારા વિધાનસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જેમાં આદિજાતિ કન્યાઓને લગ્ન પ્રસંગે સહાય આપવાની કુંવરબાઈનું મામેરું યોજનાનો ઉદ્દેશ્ય શું છે અને આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે, આ સવાલ આદિજાતિ મંત્રીને કરતા જવાબ આપવામાં આવ્યો હતો, જે અંગેની માહિતી બે કલાકે મળી હતી. વ્યારા શહેરના આપના કાર્યકરને પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈ ડિટેન કરાયા. તાપી જિલ્લાના વ્યારા ખાતેના કાકરાપાર નજીકના કાર્યક્રમને લઈ આપના કાર્યકરોની પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક કાર્યકરોને સુરક્ષા અંતર્ગત ડિટેન કરવામાં આવ્યા હોવાની માહિતી ગુરુવારના રોજ અગિયાર ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી.
એસઓજી પોલીસે ઉચામાળા ગામે એક દુકાન માલિકે જાહેરનામાનો ભંગ કરતા ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ઉચામાળા ગામે આવેલ એક રિયલ જ્યુસ નામની દુકાન જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે કોઈપણ જગ્યાએ નહીં કરાવતા દુકાન માલિક ભલજીભાઈ ચૌધરી વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી ગુરુવારના રોજ ચાર વાગ્યાની આસપાસ મળી હતી. સોનગઢના અલીફનગર ખાતે ફ્રી આંખ નિદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢના અલીફનગર ખાતે જિલ્લા અંધત્વ નિવારણ સમિતિના સહયોગથી મફત આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર છના અલગ અલગ દર્દીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં તબીબો સહિત મુસ્લિમ સમાજના પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા, જે માહિતી બે ત્રીસ કલાકે મળી હતી. વ્યારાના સિંગી વિસ્તારમાં નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારોની હાજરીમાં ગટર કામનું ખાતમુહૂર્ત કરાયું. તાપી જિલ્લાના વ્યારા ખાતેના સિંગી વિસ્તારમાં ગટર લાઇનને મુખ્ય ગટર લાઇન સાથેના જોડાણનું કામનું ખાતમુહૂર્ત વ્યારા નગરપાલિકાના પ્રમુખ રીતેશ ઉપાધ્યાયના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા નગરપાલિકાના અલગ અલગ સમિતિના હોદ્દેદારો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા, જે અંગેની માહિતી એકત્રીસ કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણનો કાર્યક્રમ ગુરુવારના રોજ યોજાયો હતો, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારના અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, જે અંતર્ગત પ્રશ્નોનો નિકાલ લાવવા અંગેની કાર્યવાહી કરાઈ હતી, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે અંગેની માહિતી એક કલાકે મળી હતી. સોનગઢ મામલતદાર કચેરી ખાતે એસપીની હાજરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ મામલતદાર કચેરી ખાતે જિલ્લા એસપી રાહુલ પટેલની હાજરીમાં તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાના અલગ અલગ વિસ્તારના અરજદારો હાજર રહ્યા હતા અને તેમના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી, જેમાં તાલુકાના સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા, જે અંગેની માહિતી ચાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.